સાઉન્ડમાં જય મેલડીમાં, કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો પછી અમે મજામાં છીએ ને તમે મજામાં રહેજો. હમી શકે હવે હવે તમને વિડીયો શરૂ દેખાડવાનો છે ડાયરેક્ટ ડાયરેક્ટ. આમ તો કવડો મોટો માછલો આવ્યો એટલે ઢાંગર, તો બિના રહેજો વિડીયો. તો હાલો મિત્રો, આપણે હું ને લવજીભાઈ ઝાડ જોવા જાય છે દરિયામાં. રાતના આમ જો બચ્ચુનો હેરડા થાય છે, બચ્ચું તમને દેખાતી છે કદાચ ને
ધોકો પણ હારે લીધો, બીક લાગે એટલે.
ને જવું પડે ને જવું પડે. આપણે દિવસે ઝાડ બાંધેલ હતું તો એ શાક કેટલું આવે અને કેટલું નહીં જાય. ઝાડ આપણે મોટું બાંધેલું હતું, એમાં નંગ આવે તો ગમે મોટું આવે તો તમને કીધેલું જ હતું આગળના વિડીયામાં.
મોટા આકારના દાળ બને એટલે વેત ન કહો એવું કે
હા, તો હવે એમાં જે શાક આવી જાય છે, કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. અને કાંઈક હશે તો થંબનેલમાંથી ભેળું છે, નહીં હોય તો કોરે કોરું તમને લેશે. બાકી વિડીયો ત્યારે એટલી મહેનત કરીને ઉતારતા હોય તો મેકો તો પડશે. ત્યાં હું કેવું તમારે બરોબર છે,
મૂકવો તો પડે ને. ને શાક આવશે તો બતાવીશું.
બરોબર છે. ચાલો તમે જઈએ દરિયામાં. તો મિત્રો અમે જઈએ છીએ ધીમે ધીમે દરિયામાં. તો આવી રીતે કંઈક હાલે જઈ અને રાતનું તો આવું હોય ભાઈ. બતી એટલે બતી વગરનું બતી ન દેખાય, બતી હોય તો આવું દેખાય કેમ પણ. અને બતી પછી બહુ બળે આપણે તો આમ નજર પૂગે ના સુધી દુખે. ભાઈ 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 ભાઈ. ચાલો તમે જઈએ છીએ ધીમે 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 કડડો કડડો જઈ ભાઈ. લવજી થોડા એક વાહેર જો લવજી. એટલે ફાળવું જોવા મેળ આમ જો ફાળવા નીકળી જાય. બોલો કેમ છે ફાળવા? જુઓ આ છે ફાળવા, બે તો ફાળવા, એક અહીં જરૂર કુંભાર્યું.
થોડે રાખો એટલે મોડું થઈ જાવ. આમ
એ ઉભર આમ જો કુંભારી જો જાય લે ઠેકડો મરી ગયો. બોલો આ શાક તો બહુ અઘરું હે.
આમ ઝાડ પર બચ્ચું દેખાય એમ તો.
બચ્ચું ઝાડ પર દેખવા મળ્યું ને. તો ચાલો અમે હવે ખાઈ જઈને કોક ઝાડ જોઈ જા ભાઈ કા. તો ચાલો મિત્રો આપણે તો એટલે પગી જાય ધીમે ધીમે ધીમે. એ લે આ પાણે ઝાડ આપણે દબેલ હતું, ઝાડ તો વજ્જુડું ઓલા આપણે ધોળું ધોળું તરણું દેખાય ને આ છે.
આ ગાદીમાં છોટી ગયું છે.
તો ચાલો જો ઝાડ આસી નાસી નાસી આમ હતું. જો આ પાણી હતું, આ પાણી હતું, ઓલા પાણી હતું ને ઓલા પાણી ઓલા પાણી શેડો ના તો શેડો છે જ તે. તો એક શેડે અડી રહેલું છે ઝાડ. હવે જાય ઝાડ છે ને હાવ વણાઈ ગયો આને કરીને.
તમે એમ બાંધવું કેમ?
હે એટલે બાંધ્યું તો આમ તો બહુ હજડ બાંધ્યું. તાર કાકે બાંધ્યું હતું વીડિયો.
આ દોરી તો આમાં દેખાય એમ તો.
હે ઈ તો ઈ તો બીજો છે ભાઈ ઓલકા બાંધેલો. આમ તો ઓલો પાણો છે ને ના હતો લો ઓલો પાણો છે ને ના. આમ તો ઝાડ તાર કાકે બાંધ્યું તો વીડિયો મોટા જોઈ લે, પૈસા વસૂલ છે એવું બાંધ્યું તો એક તોડે લીખું બોલ. તો ભાઈ ઝાડ જો બાયુ જો આમ થાય, તમે જોયું ને બાયુના બાંધેલા આવા ઝાડ હોય. તો આપણે શેડે જઈ.
બાયો ની ઝાડ આમ તો ઝાડ વયું હોય મોટા આવી તો તમે એદરી કાસેડો હદલ.
હો આ શેડો મેં બાંધેલ છે મચલે મોટા ને આ ઓલા જયંતિભાઈ વિડીયો ઉતારવા આવ્યો ને એ કહેતા કે ગાંઠું આપણે હજળ વાળી ઉપર ન કરી કે ભાઈ આપણને તો આવડે ને આપણે બાંધી હતી કે છૂટી દે. તો આ એક આમ જો ફેમિલી એક આ શેડો રો, બાકી બધું છૂટી ગયું તૂટી ગયું.
આ જાડી ગાદી દોરી થોડી તૂટે.
આમ જો ડૂસો આવ્યો. ઝાડ જોતા દેવો કન્ટિન્યુ પીને રહેજો.
આ તો બધું તોડી નહીં.
હે તોડી લેવું તો આમ તો તોડાવી નાખેલ છે ભાઈ. આમાં બહુ મોજો થઈ ગયો.
આ પેલા પણ ત્રણ આ કવડા બાંધે તો હું એક પાસે બંધાઈ ગયા
મોટા તણે બંધાઈ જાય ને, તણે મોટા બંધાઈ જાય એવું છું મિત્રો. હમ
એના પાસે બંધાઈ ગયા.
આમ આમ તો બધું વેખાઈ ગયું.
કાદી હરખી
એક તણું અહીંયા આવ્યું, બધું વેખાઈ ગયું. બાપરે બાપ, ખાવ હલવાઈ ગયું કા. ઓય બાપા, એ આવ્યો, એ માહિલો આવ્યો,
એવું ને શું છે? ઢાંગ ઢાંગર જ છે.
ઢાંગર આવ્યો, એ બાપ ઢાંગર આવ્યો.
જીવક મરી ગયો.
મરી ગયેલો પકડ લઈ
કોટે ડોલા
મરી ગયેલો. જો કેમ ભાઈ મોટો માહિલો આવ્યો? મેં કીધું મોટો માહિલો ગમે ત્યારે આવશે, મોટું આવશે. તો ઓલા પણ એક શેડો ઠેઠ પૂકી ગયો અને આમાં બીજું કઈ નથી ભાઈ. આમ જો એ એ ખુશીની વાત સમાચાર કેમ પણ હે. તો મિત્રો ઢાંગર આવી ગયો, મેળ આવી જાય.
મેળ આવી ગયો ને.
હલ્લે તો ઉસો કેટલા કેટલા કિલોના છે?
મને કોઈ બીક લાગી લે.
હલ્લે એટલે જીવે જીવે હો, એ જીવે છે. તો આમ તો પીસોળ હલ્લાવે હલ્લે લે જો જો
એ મારો
જો જીવે જીવે જો જો જીવે તો છે, હલતો નથી. હાલો તો આને કાઢી લઈ. અને હવે આ બાજુ કહે છે કે હું જોઈ આવું નહીં, તાર કાકાને ફોન કર.
ફોન કરતો હું લેવા લેવા ફોન કરું.
હે તાર કાકાને ફોન કર તો લેવા આવે. તગરું લઈને આવે ને કે લેવા એમ કે. મિત્રો આવડો આ છે ને, આ પાણો તોડાઈને આવી ગયો. જો આ પાણો, આ પાણો એવડો પાણો લઈને આવ્યો. બોલો એલા ઝીણો એવો કાદીનો પાણો લઈને આવ્યો. આને અરે બાંધ્યું છે તાર કાકી એ શેડો આને અરે બાંધ્યું છે. ફોન કર્યો કે ફોન કર્યો છે તો અમારે લવજીભાઈ તો ઘરે લાવે ને તો આમ જો એ કેવું માહિલો એવું બાપરે ઢાંગર આવ્યો ભાઈ મસ્તીનો હો.
હા ફોન કર્યો.
એલા જો જીવો
કેટલા કિલાના એ
કેટલા કિલાની છે અંદાજ લગાડી તો ત્રણ ચાર કિલાની કે પાંચ કિલાની છે?
જો જો જીવ આમ જો
હે જીવે ને જીવે છે. એ કાઢો હાલો યાર, કાઢ તો કાઢ તો કાઢ તો કરે.
મને તો બીક લાગે ને કાંટા ઉપર.
ફોન ઉપાડે કે નહીં ઉપાડતા? લ્યો ફોન તો ઉપાડ્યો નહીં, તમે લેતા હતા હું પણ કાઢવો કે મોટો પકડી એમ ખેંચ ને હોપટ નીકળી જાય લેવા. હોપટ નીકળી જાય બધી હેઠી મૂકી દે, બધી ફોટો સરસ છે.
ઈ અહીંયા મૂકી દો, પાછો ફોટો તૂટી ગયો. લે
એમ નહીં હોપટ કાઢતો જ નીકળશે લવજી.
પોપટ નો નીકળે આ કઈ
હે નો નીકળે હોપટ
તો તો વયો ગયો.
એવું હોય તો તો આવી રીતે કઈ કાઢવાનું છે ભાઈ. કેમ પણ એમ મોટા આકારનો જાળ જો જીવે હો બાપા, મોટા આકારનો જાળ બાંધ્યો ને આ વસૂલ થઈ ગયું છે મોટા ભાઈ.
એલા એવું થયું લે, બીક કેવી લાગી.
મોટા આકારનો જાળ તો આ વસૂલ કરે કાં લવા. જિંદગીની અંદર વણના વર્ષમાં પહેલી વખત બાંધ્યો ને આમ કહેતા હોય તો બે મહિના પહેલા આપણે જાળ બે મહિના દીથાના નતા બાંધ્યા, બે મહિનામાં જાળ બાંધ્યો.
જાળે પાછું હતા નહીં ને વેસાતું લીધેલું હતું.
વેસા તો લીધેલું છે, અમે બે લીધા આવા જાળ સો વીસો રૂપિયા એક જાળ એમ લીધેલું. કોઈ મારા બાપ ભાગજેલા
ઓય એવું છે. આ કાવ કરો તમે આ.
આગળ એક થપટ સપડી દે તો તાકાત વાળો નંગ છે હો ભાઈ. કાંટા જો આમ કાંટા જો બેડના કાંટા કેવા છે આ વાગી જોઈ તો પણ એ તાજા તાજી મચ્છી એમ મોટા કઈ ઘટે
અરે બીક લાગે મને લે.
તો તો ફાટ ફાટ ન કરે.
અને નિકાલવાનું છે ભાઈ, જાળીમાંથી બિસાવેલી જાળી બિસાવીને તો એને મેળા અમારે મેળ આવી ગયો એને નિકાલ. એ પાંસઠ કિલોનું તો છે હોય નહીં ભાઈ, હે હશે ને? તો મિત્રો પાંસઠ કિલોનું નંગ તો આવી ગયું છે, અમારે મેળ આવી ગયો બોલો. અને ઝાડ મારો બેટો હાવ તાલી ત્યાં વહી ગયો, એ છૂટી ગયું.
ઝાડ તૂટી ગયું તો એ ઝાડ તૂટ્યું તો કેટલા આવે?
ઝાડ તૂટ્યું ન તો વધારે ન હોત ઢાંગર. અહીંયા અહીંયા જો ઓલા આપણે દેખાય ને પથ્થર, જો આ ટીલડી મારી જાશે ને ના હતું બોલો, નાલી ઠેઠલી તો અહીંયા પૂગી ગયો.
આમ કરો પેલા
આવું કેમ થઈ ગયું?
ઝાડ તૂટ્યું તો વધારે આવે
હે ઝાડ તૂટ્યું તો લાટ આવે ને.
લાગે એવું મારા અંદાજ પ્રમાણે. આ તૂટી ગયું તો એક આવી ગયું બોલો.
હા સાચી વાત છે. એટલે બહુ હલવાઈ ગયો કા હલવાઈ તો જ રહી ને, આવડું મોટું નંગ રહી ખરું અહીંયા.
તો વેટી તો ફાડી નાખો. હા
સાચી વાત છે. વાહ ભાઈ તો ખરો કેમ છે મસ્ત હો ભાઈ. ચાલો તો કાઢ લેছি પેલા મિત્રો.
નહીં નહીં શરૂ રાખો કંટ્રોલ લઈ.
નહીં નહીં કાઢ લેছি, ઉપર રે ઉપર રે, ઠેકડો મારશે.
હે
તો ચાલો ભાઈ જો નીકળી ગયો છે ઢાંગર આખે આખો આપણે ઝાડ મેલી કાઢી લીધો.
નહીં તો આમ તો નીકળે હોય તો હવે નીકળે.
હવે નીકળો હવે લે, કેટલા કિલા છે આગળ ખબર પડશે હવે.
પાંચ કિલો તો હોય પાંચ કિલો.
હે પાંચ કિલા છે કડી જાહેલા તો ફાડ ફાડ કરીને મેં કહી દે તો કડી ગયો કડી એનું પૂછ્યું જા હું રે.
ઓય બાપ, આ આ તો ભાઈ જાઉં.
તો ભાઈ એમ છે ને જો અહીંયા આવ્યો છે. હવે આ ઝાડને અમારે મુશ્કેલી પડે, ઝાડને લવજી કઈક કરવું નહીં જોઈએ મારો ભાઈ. અહીંયા કંઈક બાંધી હજર પણ થાય નહીં ને મેં એમ કરું ને એક ઠેકાણે તો બાંધવું નકર તો હાવ વયું જાય હવાર થાય તો ઓલા પણ તો તોડાઈને વયું જાય ને.
હા બાંધી
એમ કે અત્યારે અત્યારે હરખું કરતા જાય તો પાછો ન આવેલા હવારે. હે હું કહું તમારે હરખું કરી દો લવજીભાઈ,
એમ કરવું સરખું કરવું ચાલો.
કલાક અહીંયા આવ્યો એટલે નો કલાક. જો મિત્રો એવડો મોટો ઢાંગર આવ્યો અહીંયા તો હરખું તો કરીને લખે ને યાર ઝાડ. હે બે કહ વગરનું થઈ જશે નકર તો ફટાટી કરી હોય તો.
હમ પોટી ઈદ મોઢા રોટી કેટલું માયલા ખાઈ તો ઊંધિયા ખાતો નહીં ને
હા ના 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 એ જો આમ તો એ એ એ એ બાપા
કેવું મોઢું ખોલે એ
હે આ પાંચ કિલો ઉપર નો છે હો ભાઈ. હે હશે ને?
આમ તો કેમ લાગે
હા એ જો જાય હવે લવજીભાઈ જો ભાઈ
એટલે આ તો જીવે એટલે હરો આવી ગયો.
હલ્લે હા ભાઈ જો જાય આમ જો ઘણો મોટો હોય પાંચ કિલો ઉપરનું માહિલું છે ને, તો આવી રીતે કઈક માહિલું લઈને જતા હોય ને ભાઈ લવજીભાઈ ની એન્ટ્રી પડતી જતી હોય ને તમે બધા જોતા હોય એમ હું કેવું તમારું.
આમ આ
અને હું આજ થોડોક વધારે ખુશ છું કેમ કે ઘણા સમયથી કેટલાય સમયથી માહિલું મેરું હોય બાપા. આમ જો સૈતર વૈશાખ જેઠ આઠ ને ઓલો સૈતર મહિના દી નું આજ મુહૂર્ત છું મારે આવક આવશે આજમાં કા.
હવે તો
હમ હવે શું કેવું કઈ કહેવાનું છે કે આ લહેરીને ઘડી દેવા આમ તો આ કાલું ખુશ છે બાપ દુનિયા ઉતર દેલા
કેટલું હું કેવું કેવું કેવી મજા આવી કે
બહુ મજા આવી ને. મેક મેક પોટા ઘડી રમવા દે ને બસ. વાહ વાહ ચલો તમે કઈક ઝાડની દેશી જુગાડ કરી ભાઈ. આ બતીમાં તમે જો સારસિંગ હા ઉંબડી તો જા કેટલી પડી જો લ્યો આમ હોય છે જા
આમાં તો હાવ પૂરું થઈ
ચાલો તો ઝાડની કઈ કાર્યવાહી કરીને તમને જો વિડીયો જોવા મળી ગયો. પછી આ માહિલું કેવડું મોટો ઢાંગર જોવા મળી ગયો. હજી આ છેલ્લે છેલ્લે ઘરે જઈને તે તમને જોવા મળશે. મારા ઘરના શું કહે છે જોઈએ. હાલો કા લવજીભાઈ, તો આમ બાંધી દે બાડી ના ઓલા આપણે તો બતી પડી, આપણે એટલું પાછું બાંધી દીધું ભાઈ. કેટલી મહેનત કરી રાતો રાત છે ઝાડ. તમે જોવો લવજીભાઈ બાંધી સાકુ આપણે વારે હોય. એ વાહ, એ તો એ ગેટ પાસે છે ને બહુ અઘરી છે. તો એ ગેટ ગમે એમ થઈ જાય ને તો એ છૂટે નહીં, ગમે એમ થાય ને તો એ તણાય નહીં. જેવા છોડવી હોય તરત છૂટી જાય. કાં એ ગેટ આવે ને આપણે હતા એટલે, નકર તો દરખાને ખાઈને વયો.
હમ
તો જો એવડું મોટું માછલું છે ને હવે લગભગ મરી એટલે લે હજી જીવે બોલો. અમે કઈ મરી ગયા હજી જીવે. તો હવે ભાઈ આને લઈને અમે ભાઈ જો
હે એ તમે રોવો ને એટલે ને હાલતો
એટલે ભાઈ ભાઈ હલ એટલે હલ્લી હવે જીવ હલ્લે પછી હલ્લી છે. ચાલો જો હલ્લે જો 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 હાવે હાવ તાજો નમ્યો તો બે દેશી જુગાડ કર્યો કે હોટીમાં નાખ્યો વચમાં લઈને જાય ઠેઠ મોટા સુધી આમ જો હેઠે સુધી ઢળે અને ઠેકડા મારે કે કાંટા વાગે તમે હોટેમાં લઈને જાય છે ભાઈ.
જીવ તો કાંટા વગાડે.
ચાલો તો જાય જો ભાઈ ગયા ઘરે. શું કહેતું શું કરતી ઢાંગર આવ્યો તો આમ જો આ હોટીમાં નાખ્યો ને પેલા તો પાણી પી લેવું છે, કેમ કે ગળું કરું થઈ જાય.
હા એટલે બાંધ્યું.
કેટલી મહેનત કરી ને હજી જીવો.
હમ
ઊંચો કીધો કેટલો વજન છે? બે પડે હોટી પકડી ઊંચો કીધો
હમ
તું તું
તો
બે કિલો છે
બે કિલોનું થોડો તો ઘણું,
તો પાંચ કિલો છ કિલો પાંચ કિલો
પાંચ કિલોનું તો છે.
હશે પાંચ કિલો. આખું કેમ લાલ થઈ ગયું?
ત્યાં આખું છે ને આવી ગયું લાગે છે.
એ લે છે. ચાલો તો ઢાંગર મસ્ત આવી ગયો, પૂગી જા ઘરે. આવ્યા કે ઢાંગર? હે ઘટે કઈ કીધું હો આવી છે, સાચી વાત છે. આવ્યો આવ્યો.